નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. O B C અનામત વર્ગીકરણના મુખ્ય તારક ઠાકોર ગાંધીનગરની ઉપસ્થિતિમાં પાટણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પાટણ યુનિવર્સિટીના રંગભવન હોલમાં ઠાકોર સમાજનું એક મહાસંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં ઓબીસી અનામત વર્ગીકરણના તારક ઠાકોર ગાંધીનગર અને પાટણ ઓબીસી અનામત પ્રતિનિધિ રણજીતસિંહ ઠાકોર અને ઓબીસી ઠાકોર સમાજમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ઓબીસી અનામત વર્ગીકરણની તારક ઠાકોર દ્વારા વિશેષ માહિતી અને ઓબીસી અનામતમાં વિવિધ માગણીઓને લઈ માર્ગદર્શન આપવામાં આવ્યું. વિશેષ માહિતી નરપતસિંહ સોલંકી, પાટણ જિલ્લા બ્યુરો ચીફ. આપનું શું નામ છે અને આજે કયા વિષય ઉપર આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
મારું નામ છે તારક ઠાકોર અને અહીંયા આજે પાટણ ખાતે અમે કલેક્ટરશ્રીને ઓબીસી અનામત વર્ગીકરણ બાબતે આવેદનપત્ર આપ્યું છે.
ખાસ કરીને તારકભાઈ, વાત કરીએ તો ઓબીસીનો આપનો જે વિચાર આવ્યો કે સત્યાવીસ ટકા અને ઠાકોર સમાજ માગે ઓબીસી, મુખ્ય એવા કેવા અનામતની માગ કરવામાં આવી રહી છે આજે?
હમ આખો સમગ્ર મુદ્દો એવો છે કે દરેક પાર્ટી હોય એ એમ કહે છે કે ભાઈ અમે ઓબીસીના વિકાસ માટે પ્રયત્ન કરીએ છીએ, ઓબીસી બહુ વિકાસથી વંચિત છે, એમના માટે અમે આ કરીશું તે કરીશું, બરાબર ને? હવે વાસ્તવિકતા એ છે કે તમે સત્યાવીસ ટકા અનામત આપી દીધી ઓબીસીને અને જે બ્યાસી જ્ઞાતિઓ હતી એ વધતા વધતા આજની તારીખમાં એકસો છેતાલીસ થઈ ગઈ. હવે સમસ્યા એ આવી રહી છે કે જેટલી તમે સૌથી વધારે સંખ્યા લઈ લો અને સૌથી વિકાસથી વંચિત જ્ઞાતિઓ લઈ લો, એ પછી એ ઠાકોર હોય, કોળી હોય, દેવી પૂજક, રાવળ, ધોબી, નાઈ, ગોસ્વામી, અનેક જ્ઞાતિઓ, વાસપોડિયા, આ એવી જ્ઞાતિઓ કે જેમને ખરેખર અનામતની જરૂર હોય, જેમનું સામાજિક શૈક્ષણિક સ્તર આજની તારીખમાં બહુ ખરાબ હોય, એમના જોડે તમને ભેદભાવ થવા મળશે પણ એમના અનામતનો લાભ જ નહીં મળતો. કેમ કે સોમાંથી સત્યાવીસ સીટો જે અનામત આપવામાં આવે છે તો દસ ઓબીસીમાં જ આવતી સમૃદ્ધ જ્ઞાતિઓ કે જે સામાજિક, શૈક્ષણિક, આર્થિક રીતે સમૃદ્ધ છે, જેમના ઘેર ઘેર અધિકારીઓ હોય, જેમના જોડે દરેક સગવડો છે, માર્ગદર્શન આપવાવાળા લોકો છે, એ દસ ટકા પંદર ટકા વસ્તી પંચ્યાસી ટકા અનામતનો લાભ લઈ જાય છે. ખરેખર જેને મળવું જોઈએ મળતું જ નહીં. એટલા માટે જે માનનીય સુપ્રીમ કોર્ટે ઓગણીસો ત્રાણુંમાં ઇન્દિરા સાવની કેસમાં જજમેન્ટ આપ્યું હતું ઓબીસી અનામત વર્ગીકરણનું, અમે એનો જ અભ્યાસ કરી અને જે સંવિધાનના અંદર પ્રાવધાન છે કે જે સૌથી વિકાસથી વંચિત હોય એનો લાભ થવો જોઈએ એના માટે જ અભ્યાસ કરી અને જો ભારતના બાર રાજ્યોમાં ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં હોય કે જેમાં ભાજપના રાજ્યો હોય, કોંગ્રેસના રાજ્યો હોય, તો ગુજરાતના અંદર કેમ નહીં? અને ગુજરાતના અંદર બધી પાર્ટી જે પક્ષમાં હોય કે વિપક્ષમાં હોય એમને ખબર છે કે ભાઈ ઠાકોર સમાજના મત લીધા વગર તો જીતતા નહીં. જેમ કે અહીંયા પાટણમાં ઊભા છીએ, દરેક ધારાસભ્ય હોય કે ભાઈ લોકસભા સાંસદ હોય, એ જ રીતે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ઠાકોર, કોળી, દેવી પૂજક આ બધી જ્ઞાતિઓ સિવાય તો જીતવાના નહીં. તો જ્યારે એમના સૌથી મહત્ત્વનો મુદ્દો આવે તો એ વિષય એમને ઉઠાવવો પડશે અને એને અમલમાં મૂકવા માટે પ્રયત્ન કરવો પડશે.
ગુજરાતમાં અત્યારે હાલ કેટલી જગ્યાએ ચાલી રહ્યું છે આનું આંદોલન?
હમ આ આખા સમગ્ર ગુજરાતના અંદર આ વિષય ઉપર ચર્ચા ચાલી રહી છે, આવેદનપત્ર અપાઈ રહ્યા છે. આજની તારીખના અંદર ચાલીસથી વધારે જગ્યા ઉપર આવેદનપત્ર અપાઈ ચૂક્યા છે. મામલતદાર હોય, પ્રાંત અધિકારી હોય, સાંસદ સભ્ય હોય કે પછી આપણા ધારાસભ્ય હોય, એ પાટણ હોય, બનાસકાંઠા હોય, મહેસાણા હોય, પછી તમે કહી શકો સુરેન્દ્રનગર, ગાંધીનગર, અમદાવાદ, દરેક વિસ્તારના અંદર જે ઓબીસી અનામત વર્ગીકરણની ટીમ છે એ સક્રિયતાથી મહેનત કરી રહ્યા છે. એમનું ખૂબ સારી રીતે પ્રયત્ન કરી રહ્યા છે, લોકો એમને સપોર્ટ કરી રહ્યા છે અને એના કારણે જ અહીંયા આગળ હવે બહુ મોટી સંખ્યામાં લોકો રોજની જોડાઈ રહ્યા છે. એટલે આખો ગુજરાતવ્યાપી મુદ્દો છે, ના કંઈક પર્ટિક્યુલર જગ્યામાં.
અનામતમાં આપને કેવા અન્યાય થઈ રહ્યા છે ખાસ?
અનામતના અન્યાયની તમે વાત જ કરી લો ને કે આજની તારીખના અંદર અનેક સમાજ હોય, જેમ કે અમારા સમાજની જ વાત કરી લો, અનેક એવા યુવાઓ કે જે રાત દિવસ લાઇબ્રેરીમાં બેસી રહેતા હોય, વાંચે, એમના ઘેર બિચારાના આર્થિક રીતે સક્ષમ ના હોય તો બી રાત દિવસ મહેનત કરે, શિક્ષા માટે પ્રયત્ન કરે અને છેવટે શું થાય, પરીક્ષામાં અડધા માર્ક્સથી રહી જાય, એક માર્ક્સથી રહી જાય, બે માર્ક્સથી રહી જાય અને બિચારાને એવું કહેવામાં આવે કે ભાઈ તમે મહેનત નથી કરતા એટલે પાસ નથી થતા. અરે કાયદેસર વસ્તુ એવી છે કે જેને અનામત મળવી જોઈએ અને નથી મળી રહી અને જે જ્ઞાતિઓના જોડે બધી સુખ સંપત્તિ સગવડો હોય એના લાભ લઈ જાય છે. તો અમારી એક જ માંગણી કે ભાઈ અમારા યુવાઓ મહેનત કર્યા પછી પણ નિષ્ફળ થાય છે એ ના થવા જોઈએ. જો તમે ઈડબ્લ્યુએસ અનામત આપ્યું જનરલ કેટેગરી માટે, તો એ જ રીતે ઓબીસીના અંદર તમે વર્ગીકરણ કરીને બે ભાગ કેમ ના કરી શકો? તો અમારી એ જ માંગણી.